હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું બાળકોને મસ્ત મજાની મજા આવી જાય તેવી એક રેસીપી, જે છે cheesy biscuit bites. એ બાળકોને ખૂબ જ પસંદ આવશે, કેમ કે ચીઝ તો બધાને પસંદ જ હોય છે. તો આજે આપણે થોડું નવી રીતે પનીરનો પણ યુઝ કરીશું, જેથી કરીને થોડું હેલ્ધી બની જાય. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
તો એના માટે સૌથી પહેલાં મેં અહીંયા લઈ લીધા છે બિસ્કિટ. તમે કોઈ પણ બિસ્કિટનો યુઝ કરી શકો. ત્યાર પછી છે ચીઝની સ્લાઇસ છે, પનીર, ચીઝ, મસાલા લીધા છે, જેમાં મેં થોડું મીઠું લીધું છે ચપટી, ચીલી ફ્લેક્સ, મરી પાવડર અને ઓરેગાનો અને પીઝા મિક્સ મસાલો છે. ત્યારબાદ ધાણાભાજી, સેવ, આમાં 2 ચમચી જેટલી દહીં અને 2 ચમચી જેટલી મલાઈ છે. અને ત્યાર પછી ડુંગળીને ઝીણી સમારી લીધી છે, કેપ્સિકમ છે અને ટમેટાને આ રીતે કાપી લીધા છે. તો હવે અહીંયા આપણે પનીર લઈ લઈશું અને પનીરને આવી રીતે ટુકડામાં કાપી લેવાનું છે અને એક મિક્સચર જારમાં તેને લઈ લેશું. આવી રીતે 200 ગ્રામ પનીરમાંથી મેં અહીંયા આ રીતે ક્રશ કરીને લઈ લીધું છે અને હવે તેને એકવાર આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે દાણેદાર થોડું થોડું કણી રહી એ રીતે પીસ્યું છે. અને હવે તેમાં દહીં અને મલાઈનું જે મિશ્રણ છે તે ઉમેરી દઈશું. સાથે જ આપણે એક ચીઝ ક્યુબ ઉમેરી દેવાની છે અને પાછું એકવાર પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે કેવું સ્મૂધ, એકદમ સરસ એવું ક્રન્ચી ટેક્સચર આપણું તૈયાર થઈ ગયું છે. અને તેમાં આપણે હવે બાકીના જે સૂકા મસાલા હતા, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, મીઠું, એ બધું ઉમેરી દઈશું અને પાછું એકવાર પીસી લઈશું. તો હવે આપણું આ મિક્સચર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ મિક્સચરને એક બોલમાં કાઢી લેવાનું છે. તેમાં હવે ડુંગળી અને કેપ્સિકમ જે આપણે ઝીણા સમારીને રાખ્યા છે તે ઉમેરી દેવાના છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ ટોપિંગ લાગી રહ્યું છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું છે.
તો હવે આપણે ચીઝ સ્લાઇસ લઈ લઈશું અને તેમાંથી ટમેટાની સાઇઝના આપણે કટ કરી લઈશું. કટ થઈ જાય એટલે આપણે હવે બિસ્કિટ લઈ લેવાના છે. આ રીતે અહીંયા 5થી 7 નંગ બિસ્કિટ, તમને જેટલા કરવા હોય તેટલા તમે લઈ શકો. તો આ રીતે મેં અહીંયા બિસ્કિટ લઈ લીધા છે. તો બધા જ બિસ્કિટ પર આ રીતે ચીઝ સ્લાઇસ ઉપર રાખી દેવાના છે ટુકડા. તમને જો મોટા પસંદ હોય તો મોટા પણ લઈ શકો, પણ મેં આ રીતે બિસ્કિટની સાઇઝ ઉપર રહી શકે તેવડા જ બનાવ્યા છે. તો આ રીતે બધા જ પર ચીઝ સ્લાઇસ રાખી દઈશું. ત્યાર પછી બધા બિસ્કિટ પર એક એક ટમેટો સ્લાઇસ ગોઠવતા જઈશું. ટમેટો તમારે નાની સાઇઝના થોડા લેવા, એટલે બિસ્કિટ પર આ રીતે સરસ ગોઠવાઈ જાય. હવે તેના પછી આપણે જે બનાવેલું પનીર ચીઝનું સ્ટફિંગ છે તે ઉપર રાખી દઈશું એક એક ચમચી, અથવા તો તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે પણ રાખી શકો. બધા જ બિસ્કિટ પર આ રીતે સ્ટફિંગ લગાવી દેવું. હવે એક ટ્રે લઈ લઈશું, તેમાં આપણે જે બિસ્કિટ બનાવ્યા છે તે એક એક આ રીતે રાખી દઈશું. ત્યારબાદ આ બિસ્કિટ પર ટોમેટો કેચઅપ થોડો થોડો ઉપરથી ઉમેરી દેવો, જેથી તે દેખાવમાં પણ સરસ લાગશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તેના પર હવે સેવ ઉમેરી દઈશું, જેથી ક્રંચ સરસ આવશે તેમાં. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જશે એટલી સરસ આ પ્લેટ બનીને રેડી થઈ ગઈ છે. હવે છેલ્લે આપણે તેના પર ધાણા ભાજી ઉમેરી તેને સર્વ કરીશું. તો જુઓ, તમે જોઈ શકો છો કે કેટલા સરસ cheesy biscuit બાઇટ તૈયાર થઈ ગયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જશે અને બાળકો તો એકદમ ખુશ ખુશ થઈ જશે જો તમે તેને આ રીતે સર્વ કરશો તો. તો તમને મારી રેસીપી કેવી લાગી તે ચોક્કસથી જણાવજો અને તમે ઘરે એકવાર જરૂરથી આ ટ્રાય કરજો મારી રેસીપી. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.